બાજુ નજર કરી ખાખા કોળા કર્યા, ઋષિ કહે છે, પણ એને કાંઈ ખાવાનું મળ્યું નહીં. એટલામાં એને આ નજર કરી આકાશમાં જોયું, ભગવાન સૂર્યનારાયણ દેવને જોયા, મનમાં લાગ્યું આ તો કોઈ ફળ લાગે છે. એવી ઉડાન ભરી અને બાલ સમે રવિ ભક્ષી લિયો તબ તિનકો લોક ભયો અંધિયારો, કો નહીં જાણત હે જગ મેં કપી સંકટ મોચન નામ તિહારો. એવી છલાંગ મારી અને એટલા ગાવ સુધી સૂર્ય ભગવાનની પાસે પહોંચી સૂર્યને ગળી ગયા અને 14 બ્રહ્માંડમાં અંધારું થઈ ગયું. ક્યાં સૂર્ય ભગવાનનો ઉદય કેમ થતો નથી? ખ્યાલ આવ્યો કે હનુમાનજી મહારાજ છે એ ભગવાન સૂર્યનારાયણ દેવને ગળી ગયા છે. તમામ દેવતાઓએ છેલ્લે ફરિયાદ કૈલાસ તરફ ગઈ, ત્યારે કહેવામાં આવ્યું, હનુમાન તું છોડી દે ભગવાન સૂર્યનારાયણને. કે ત્યારે છોડું, મને વચન આપો કે સૂર્યવંશમાં રામ જન્મે ને એનો લાડલો બની જાઓ. રામને હું ખૂબ પ્રીત કરું. ભગવાનના ચરણમાં પ્રીત ન થાય ને તો આ દેહ બિલકુલ નકામો છે, એનું કોઈ મૂલ્ય જ નથી જો હરિને હેત ન કરીએ તો. ત્યારે એને ભગવાન સૂર્યનારાયણ દેવને છોડ્યા અને એમ કહેવાય છે રાહુ બરાબર સૂર્ય ભગવાનને ગળવા જતો હતો એટલે હનુમાનજીએ રાહુને તો ચપટીમાં ચોળી નાખ્યો કાચી સેકન્ડમાં અને ફેંકી દીધો. રાહુને ક્રોધ આવી ગયો અને એ ગયો છે. ઇન્દ્રદેવને કહેવા લાગ્યો કે એક વાંદરું આવ્યું છે અને સોનાનું તેજ તો બહુ છે પણ તોફાની બહુ છે, જો મારી કેવી દશા કરી. ઇન્દ્રને કંઈ ખ્યાલ આવ્યો નહીં અને હનુમાનજી મહારાજને સીધું વજ્ર માર્યું, દાઢી ઉપર વજ્ર વાગ્યું, હનુમાનજી નીચે પડ્યા છે. વાયુદેવ એના પિતા છે, એને ખ્યાલ આવ્યો એટલે પવન બંધ થઈ ગયો, આખી સૃષ્ટિનું મૃત્યુ થઈ જાય, કોઈ જીવ પવન વગર જીવી શકે નહીં, ન તો કોઈ વનસ્પતિ રહી શકે. કોરોનામાં ખ્યાલ આવ્યો કે ઓક્સિજન ઘટતો તો શું દશા થઈ. મહાદેવને લાગ્યું કે આ પૂરી સૃષ્ટિ ખતમ થઈ જશે પવન વિના. વાયુદેવ તમે કેમ વહેવાનું બંધ કર્યું કે મારા હનુમાનને તમે શું કામ એના પર પ્રહાર કર્યો? કે તમે ચિંતા ન કરો. કહેવાય છે પહેલા વહેલા યમરાજા પધાર્યા છે, હનુમાનજીના મસ્તક પર હાથ રાખ્યો છે, જા તને વરદાન આપું છું, કોઈ દી મારો દૂત કે કોઈ કાળ તારી પાસે નહીં આવે. વાયુદેવે આશીર્વાદ આપ્યો કે મારામાં જે તાકાત છે શૌર્ય, એ હનુમાન તારે જ્યાં જવું હોય ત્યાં ઉડી શકીશ, આવો આશીર્વાદ એને આપ્યો છે. અગ્નિદેવ પધાર્યા છે, અગ્નિદેવે આશીર્વાદ આપ્યો કે ધરતીની અંદર ગમે એટલા અગ્નિ હોય કે આગ લાગે, હનુમાન તારો દેહ કંચનનો છે, સોનાનો છે, એટલે તને કોઈ બી અગ્નિ સ્પર્શી શકશે નહીં, અગ્નિ તારાથી દૂર રહેશે. વરુણદેવ આવીને આશીર્વાદ આપવા લાગ્યા કે પાણી તને ડૂબાડી નહીં શકે ક્યારેય પણ. મહાદેવ પધાર્યા છે, પોતાનો અંશ છે કે તને અજર અમરનું વરદાન આપી દઉં છું, તારો કાળ નહીં આવે, તારો કોઈ કલ્પાંતમાં નાશ નહીં થાય. હનુમાન જા, મારો આશીર્વાદ છે. બધાએ આશીર્વાદ આપ્યા. અને હનુમાનની દાઢી, દાઢીનો અર્થ સંસ્કૃતમાં થાય હનુ, એટલા માટે ઇન્દ્રએ એને હનુમાન એવું નામ આપ્યું છે. અંજના મને ખ્યાલ આવ્યો, પોતાના પુત્રને લઈ હૃદયે લગાડે છે.